વાંકલ ગામના બજેટ ફળિયામાં રહેતા માજી ડેપ્યુટી સરપંચ દાઉદભાઈ પટેલને ત્યાં બ્રહ્મફૂલ ખીલ્યું છે. છેલ્લા 4 વર્ષથી બ્રહ્મફૂલના છોડની માવજતથી ઉછેર કરી રહ્યા હતા.
માંગરોળ તાલુકાના વાંકલ ગામના બજેટ ફળિયામાં રહેતા માજી ડેપ્યુટી સરપંચ દાઉદભાઈ પટેલને ત્યાં બ્રહ્મફૂલ ખીલ્યું છે. છેલ્લા 4 વર્ષથી બ્રહ્મફૂલના છોડની માવજતથી ઉછેર કરતા દાઉદભાઈ પટેલે જણાવ્યું કે ગત વર્ષ અને આ વર્ષે આ બ્રહ્મફૂલ શ્રાવણ માસમાં ખીલ્યું હતું અને આ વર્ષે ખીલ્યું છે, જે વર્ષમાં એક જ વખત ખીલે છે. આ ફૂલ હિમાલયની તળેટીમાં ખાસ જોવા મળે છે, પરંતુ અનુરૂપ વાતાવરણ અને માવજતથી પણ ખીલે છે. તેમણે જણાવ્યું કે સાંજે 8 વાગે ફૂલની કળી ખીલી હતી, ત્યારે તેમણે હિન્દુ મિત્ર મંડળ દર્શન માટે આમંત્રિત કર્યા હતા, જે રાત્રે 11 વાગે ફૂલ ખીલી ઉઠ્યું હતું. એમ કહેવાય છે કે આ ફૂલના દર્શન ઈચ્છા પ્રાપ્તિ માટે પણ કરાય છે. લોકોએ ખૂબ જ સુંદર દેખાતા આ ફૂલના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
દાઉદ પટેલ છે. મારે રહેવાનું વાંકલ. એમ હું વાંકલ માજી ડેપ્યુટી સરપંચ છું. મારે ત્યાં 4 વર્ષથી આ બ્રહ્મકમળનો રોપો છે. એમાં દર શ્રાવણના એન્ડમાં આની ઉપર ફૂલ આવે છે. વર્ષમાં એક જ વખત આવે છે. એમાં હિન્દુ લોકોની ધાર્મિક માન્યતા છે કે ફૂલ ખીલે તો એ લોકો એમના દર્શન કરવા આવે. મારા મિત્ર મંડળો બધા આવે, આજે પણ આવેલા છે. અને 8, 8:30 વાગે કળી જેવું હતું, એટલે મેં બધાને ફોન કર્યો તો 9:15 વાગે કમ્પ્લીટ બંને ફૂલ તૈયાર થઈને ખીલી ગયા અને એકદમ સુંદર ફૂલ છે. એમ તો એ હિમાલયની તળેટીમાં જ ઉગે, પણ કોઈ કોઈ ઘેરે એવું કહેવાય છે કે ભાગ્યે જ કોઈના ઘેરે આ ફૂલ થાય, જેના ઘેરે થાય તેના જ ઘેરે થાય. તો હવે અમે તો એક મુસ્લિમ છે, છતાં અમારે ત્યાં આ ફૂલ છે એટલે અમને આનંદ છે કે અમારે ત્યાં આવા ફૂલ ઉગે છે.